જય માતાજી. આ ધુણો સેતનધુણો કહેવાય, બરોબર? હવે આપણે આ છે ને અત્યારે દિયાતમાં ને એટલે આપણે આનો ધૂપ કરવાનો હોય, એટલે પ્રગટાવવાનો હોય, જગવાનો હોય આનો, બરોબર? એટલે આપણે આને જગવવાનો છે, બરોબર? આ સેતનધુણો કહેવાય. આ ચાલુ ને ચાલુ જ હોય છે, બરોબર? હર હાલ હર ઘડી હર હંમેશ, બરોબર? તો આમાં થોડુંક આપણે હવનના લાકડા નાખવાના હોય અને આને થોડુંક ધોવાડો થાય પછી ઓટોમેટિક એના મને જાગૃત થઈ જાય, બરોબર? આને સેતનધુણો કહેવાય. શું કહેવાય? સેતનધુણો, બરોબર? જય. આપણે કેમ કે નવનાથ ચિત્ત ચોરાશી ધુણો હોય, એવી રીતે ધુણો હોય, પછી ધૂણી પણ હોય, બરોબર? આમાં બધા દેવનું આહવાન થઈ જાય. આ ધૂણાની અંદર બધા દેવ બેઠા હોય છે, બરોબર? ધુણા પાસે બધા. અને ધૂણાનું મહત્વ શંકર ભગવાન વખતનું હાલ્યું આવે છે, ગોરખનાથ લગીનું, બરોબર? આને ધુણો કહેવાય છે, બરોબર? અને અત્યારે આપણે જાગૃત દીવાબત્તી કરવાના હોય ને, એટલે આને થોડુંક જાગવાનું, કારણ કે આ કાલનો ચાલુ હોય, પમદીનો ચાલુ હોય, પછી આમાં થોડુંક થઈ રહ્યું હોય દેતવાન આવું બધું થઈ રહ્યું, એટલે આપણે એને થોડુંક જાગૃત કરીએ. હું તમને અત્યારે યુટ્યુબના માધ્યમથી સમજાવું કે ભાઈ આ ધૂણો આ રીતે હોય, બરોબર? આમાં ચોરાશીના જે દેવ હોય ને, આપણા માતાજી હોય, મેલડીમાં હોય, મહાકાળી હોય, ચંડીમાં હોય, ચામુંડામાં હોય, પછી બધા દેવી દેવતા હોય, એનો અહીંયા વાસ હોય, બરોબર છે? અને આ હવનનું ઝાડ છે અને અહીંયા માતાજીનો પેટલો છે, બરોબર? અને આ ધૂણો ચાલુ જ છે, સેતનધુણો કહેવાય. આની અંદર ખાલી આવા બળતણ છે, આવું બધું નાખવું પડે, બરોબર? એટલે આ થોડુંક જાગૃત થાય. તો આપણે ત્યારે દીવાબત્તી કરવા મારે બેહવાનું હોય ને, ધૂપ ધવાડા કરવાના હોય, આરાધ બોલવાના હોય, બરોબર? તો નીતિ નિયમ પ્રમાણે આને જગવવું પડે. એટલા માટે હું તમને આ ભેગા ભેગ બતાવતો પણ જાઉં છું, બરોબર? કે ભાઈ આ રીતે આ ધૂણો હોય, એના મંત્રો પણ હોય છે. તો હું તમને ભેગા ભેગ બોલી દઉં, બરોબર? ઓમ નમો આદેશ ગુરુજી, હાથ પાવડી શિર પે જટા સોહી, સાધુ કરે ધોણી પાણી કામ હતા, આદિનાથ દોનો ગુરુભાઈ, આજ્ઞા જો ધરતી માય, અગ્નિ જોગ અગ્નિ ભોગ અગ્નિ કાઢે શિરકારો, ધૂણી પાણી સિદ્ધો કી વાણી, ગુરુ પ્રતાપે સેલાએ આણી, ઝાડ પાડ બાંધી ઓઢ સેલે લીધી ગુરુ કી ઓઢ, મંત્ર પડે ધૂણી ચેતાવે તો જીવ જંતુ ન જલે, જલે તો મોક્ષ પાવે, જલે નહીં જમીન જલે નહીં આકાશ, જલે નહીં ગિરુજી મેરુ પર્વત, ધૂણી માતા પૂરો મન કી આશા, ધૂણી જાપ સંપૂર્ણ ભયા તો શંભુ જતીએ ગોરખનાથ કો દિયા. આ ધૂણો પેટાવાના મંત્રો કહેવાય, બરોબર? એટલે આની અંદર તમામ વસ્તુ, તમામ દુનિયાની બ્રહ્માંડની બધી ચેતનાનું આની અંદર કનેક્શન હોય, બરોબર? આ ધૂણો ચાલુ જ છે, પણ આપણે થોડાક લાકડા નાખ્યા છે એટલે થોડુંક ઓલું થાય છે, બરોબર?
પછી આને રોજે જગાવવો ન પડે, આ ચાલુ ચાલુ ખાલી આમાં લાકડા નાખી દેવાના. હવે ધવાડો થતો થતો આ એના મનથી જગી જશે, બરોબર? પછી આ બેહી અને આસન વાળે અને આપણે એના આરાધ બોલવાના, મેલડી માના આરાધ બોલવાના હોય, ચંડી માના આરાધ બોલવાના હોય, મહાકાળીના આરાધ બોલવાના હોય, ગણપતિ બાપાના આરાધ બોલવાના હોય, નરસિંહ ભગવાનના આરાધ બોલવાના હોય, ભૈરવ દાદાના આરાધ બોલવાના હોય. પછી આપણે જે જે આરાધના, જે જે દેવ આપણે એક્ટિવિટી કર્યા હોય એટલે બધાના આરાધ અહીં બોલવાના હોય. આ ધૂણાના મંત્રો હોય, ધૂણાની હારે આને કનેક્ટિવિટી હોય, એટલે આ બધી વસ્તુ આપણે એને બેનિફિટ રહે, બરોબર? અને આ કરેલી કમાણી ક્યાંય જતી નથી. ધુણા બધી બાજુ હોય છે, પણ અલગ અલગ ધૂણી પણ હોય છે, ધુણો પણ હોય છે. આ ધુણો છે, બરોબર? આ ગોરખનાથનો ધુણો કહે ને એ રીતે આપણે મંત્રથી સાધના કરી બાપ દાદા વખતનું આ હાલ્યો આવે છે ધુણો, તો આપણે પણ આ ભાઈ કરીએ છીએ, બરોબર? અને આપણે એને થોડુંક સારું પણ રહે છે, બરોબર? અહીં મહાદેવ બેહાડેલા છે, શંકર ભગવાન છે, બરોબર? મેલડીમાં છે, મહાકાળી હારવાર છે, બરોબર? આ બધું અહીંયા છે ને આપણે ધૂણાનો જાપ જપતા હોઈએ છીએ ને આપણે આ બધું તમને મેં બતાવ્યું કે આ ધુણો ચેતન છે, ચાલુ ને ચાલુ જ છે, પણ આની અંદર લાકડા નાખવા પડે, છાણા નાખવા પડે, એટલે આ થોડુંક ગરમ થાય પછી એના મને ઓટોમેટિક જગી જાય, બરોબર? પણ આને ઓલાવા નહીં દેવાનો. આ વરસાદનો સમય હોય ને ત્યારે અહીંયા વસ્તુ આપણે અમુક વસ્તુ આપણે કરતા હોઈએ, બરોબર? ધૂળનું કે ગમે તો આ ભરાય નહીં પાણીનું, બરોબર? એટલે આ રીતે આ ધૂણો કહેવાય. ઓમ નમો આદેશ ગુરુજી. ભૂરી ભૂરી મહાભૂરી બ્રહ્મા કી બેટી ઇન્દ્ર કી છેલે અઢાર બાર વનસ્પતિ ઇન્દ્ર ચડે પૃથ્વી પર એકળ માતા ગાયત્રી ચડે ઓમ સૂર્યમુખ ગોબર કરી ગાયત્રી ચડતા. આ આ જે મંત્ર હું બોલ્યો ને એ આ ભભૂતિ જે ધૂણાની હોય ને એ પછી આ લગાવવાની હોય, પછી આ બધે લગાવી, પછી આ બધે લગાવે. આ ભભૂતિનો મંત્ર છે, બરોબર? અને ધૂણાનો મંત્ર. પછી આપણે એને મેલડીમાંનો મંત્ર બોલાય, પછી ચંડીમાંનો મંત્ર બોલાય કે ઓમ નમો બ્રહ્માણી મહાચંડી તમને જડે ચોખા લાડુ સિંદૂરની પડે હંસ વાહિની હૃદય વશી બ્રહ્માહિની બ્રહ્માણી દેવી વાણી મુખે વેદ વેદ વાળી હાથ ત્રિશુલ દુખાંડ વાળી રક્ત વાળી રક્ત દંતિકા બ્રહ્મા ઘેરે બ્રહ્માણી દેવી વિષ્ણુ ઘેરે લક્ષ્મી દેવી શંકર કૈલાસ પાર્વતી સિંહ વાહિની ગરજા દેવી ભૂત બલી ડાકણ ચાકણ સોટ મુટ કામણ બંધ માનણી પ્રત્યય વાહિની મુડા દેવી ઓમ નમો મહાચંડી જલટપે બનો જ્વાળામ કે રુદ્ર સુચી બનો રુદ્રાણી ભૈરવ ભૂતને બેળા રાખો વીર પીરના કરું પ્યાલા તો સમરી લો મહાચંડી મહાત્મા મરાસ લાવ્યા પીસા ફરત અઠ્યાસી ઋષિ ઓમકારની આજ્ઞા ભરે ફળો મંત્ર ઈશ્વર કી વાસા વાસા સુખે તો બાસુકે પ્રજા ગોટા નામ કાય તે લિંગા ઊંચા મતી મેળડી પોટલા ઢોલીએ મહી મેઘડા કાઈ નોંધા તરે ચાર પુરુષ સેવા કરતા લગી વાટે રાણા જેવું હંદે ઉજરા તરે મતી મેળડી ઠેરાણા આવો મેળડી બેસો વાટે ત્રણસો ને સાઠ મુઠ વાળે અમર વાળા પીસા ભરે તો રામચંદ્ર ની આજ્ઞા ભરે અમર વાળા પીસા ભરે તો ગુરુ ગોરખનાથની આજ્ઞા ભરે ફળો મંત્ર ઈશ્વર કી વાસા વાસા સુખે તો બાસુકે ઓમ નમો આદેશ ગુરુ કોઈ સુરા સાજરી બજરી બાણા બજરો મેં બજરી બાંધા જય દ્વાર સવા ઓર ઘાલો તો પલટ હનુમંત વીર કુમાર પહેલી ચોકી ગણપતિ દૂજી ચોકી હનુમંત ત્રીજી ચોકી ભૈરવ ચોથી ચોકી જૈન રક્ષા કરણ કો આવે નરસિંહ દેવજી શબ્દ સાચે પિંડ કાજે શ્રી મંત્રી સુરવાસા ઓમ ગણપતિ જ્યાં બોલા ત્યાં દસ કોઈ આગે જા, દસ કોઈ પીછે જા, દસ કોઈ દાયા જા, દસ કોઈ બાયા જા, દસ કોઈ ઉપર જા, દસ કોઈ નીચે જા. મહાગુરુ की આજ્ઞા માન સિદ્ધ કે પર ના આવે તો માતા પાર્વતી કે આણ. ઓમ ગ્રાફટ ઓમ ગ્રાફટ ઓમ ગ્રાફટ ઓમ અણુકાર જણુકાર કુલ ક્ષેત્ર કૈલાસ પ્રિય લક્ષ્મણ की જ્યોત પ્રકાશ દામોદર ગણેશ રિદ્ધિ સિદ્ધિના ભંડાર મારા ભરપૂર રહે. ઓમ અણુકાર જણુકાર કુલ ક્ષેત્ર કૈલાસ પ્રિય લક્ષ્મણ की જ્યોત પ્રકાશ દામોદર ગણેશ રિદ્ધિ સિદ્ધિના ભંડાર મારા ભરપૂર કરે. સાત વર્ણના સમૃદ્ધ શ્યામ સમૃદ્ધિના સુધારો કામ તમારા મંત્ર મુખે સડે રાજા પ્રજા ભાઈ પડે ગૌરીના પુત્ર ધન્વંતર સ્વામી ટાળો મારી ચિંતા. બહાર ગાવ પૂર્વેથી રદિલા, બહાર ગાવ ઉત્તરથી રદિલા, બહાર ગાવ દક્ષિણથી રદિલા, બહાર ગાવ પશ્ચિમથી રદિલા, એક જોજન આકાશથી રદિલા. લાવે તો માતા ગૌરી લાવે, જેમ આવે ગંગાના નીર તેમ આવે લક્ષ્મી દેવીના પૂર પડો મંત્ર ઈશ્વર કે વાસા વાસા શકે તો ફાસે. ઓમ નમો બ્રહ્માણી મહાચંડી તમને જડે ચોખા લાડુ સિંદૂર ને પડે હંસવાહિની હૃદય છે બ્રહ્મવાહિની બ્રહ્માણી દેવી વાણી મુખે વેદ વેદ વાળે હાથ ત્રિશુળ તો ખાંડાળે રગત વાણી રગતંતિકા બ્રહ્મા ગેલે બ્રહ્માણી દેવી વિષ્ણુ ગેલે લક્ષ્મી દેવી કા શંકર કૈલાસ પાર્વતી સિંહ વાહિની ગરજા દેવી ભૂત ભલે ડાકણ ચાકણ સોટ મુટ કામણ બંધ માંગણી પ્રત્યે વાહિની મળા દેવી. ઓમ નમો મહાચંડી જળ રૂપે બનો જ્વાળમ કે રુદ્ર સુચિ બનો રુદ્રાણી ભૈરવ ભૂતને ભેળા રાખો વીર ના કરું પ્યારા તો સમજી લો મહાચંડી માત મારા ફલાવા કિશા ભરે અઠ્યાસી ઋષિ ઓમકારની આજ્ઞા ભરે પડો મંત્ર ઈશ્વર કી વાસા વાસા સુખે તો ભજ. ઓમ નમો દેવી ગુરુ કૈ વાસા બજરી બજરી બાળા બજરો મેં બજરી બાંધા દશે દ્વાર સવા ઓર ગાલો તો પલટ હનુમંત વીર કુમારે પહેલી ચોકી ગણપતિ દૂજી ચોકી હનુમંત ત્રીજી ચોકી ભૈરવ ચોથી ચોકી દયન રક્ષા કરણ કો આવે નરસિંહ દેવજી શબ્દ સાચે પિંડ સાચે સલે મંત્ર ઈશ્વર વાસા. આજે હું આરાધ બોલું છું, આ ધૂણાના લગતા આરાધ છે એટલે બોલવા પડે, બરોબર? અને આ ધૂણો હળવું હળવું આ ધોવાડો થતો થતો પછી એના મનથી ગરમ થઈ એના મનથી જગી જાય છે, બરોબર? આમાં કોઈ વસ્તુ બીજી ઉમેરવાની ન હોય, કેરોસીન નહીં, ઘાસલેટ નહીં, કોઈ પેટ્રોલ કોઈ એવું નહીં નાખવાનું. બહુ એવું લાગે ઓલાઈ જાય એવું, ઓલાઈ તો નહીં જ, આ ચેતન ધૂણો છે એટલે આમાં અંદર ને અંદર બધું જગતું જ હોય છે. છાણા એવું છાણું હોય ને મોટું જબરિયા એમાં જગતું હોય છે, બરોબર? તો આમાં ખાલી આપણા લાકડા કાપ તોડી નાખવાના હોય એટલે આ એના મને ચાલુ થઈ જાય, બરોબર? આ આ ધરતીને હારે જોઈન્ટ હોય છે ધૂણો, અને આ આપણી રક્ષા કરતી ધૂણાની આજુબાજુ બધા દેવ આપણી નેગેટિવિટી હોય એ બધી દૂર થાય ને આપણે બધી રીતે આમ આનંદ આવે. આમ આ એક વિધિ છે, બરોબર? પણ આરાધ કરીને ધૂણો પ્રગટાવવાનો હોય. ધૂણો એટલે બધી વસ્તુ ત્યાં સમાઈ જાય, બેસી જાય. અહીંયા આ જે આ મેલડીમાંનો આ ઓટો છે, આ હવન છે, આ પવિત્ર જગ્યા છે, બરોબર? ઓમ નમો આદેશ ગુરુ કોઈ શુરવાસા શ્રી બજરી બાળા બજરો મેં બજરી બાંધા છે દ્વાર સવા ઓર ગાલો તો પલટ હનુમંત વીર કુમારે પેલી ચોકી ગણપતિ દૂજી ચોકી હનુમંત ત્રીજી ચોકી ભૈરવ ચોથી ચોકી દયન રક્ષા કરણ કો આવે નરસિંહ દેવજી શબ્દ સાચા પિંડ કા ચાસલે મંત્ર ઈશ્વરવાસા.
જો આવો થોડીક તીખારો છે ને એ બધી જગશે આગળ ઓટોમેટિક. એટલે ધુણો કઈ રીતે જાગૃત કરાય, ધૂણાનો કઈ રીતે સિદ્ધ કરાય, ધૂણાનો મંત્ર કઈ રીતે હોય, બરોબર. પછી ધુણો કર્યા પછી ધૂણાની રાખ છે એ શરીર પર લગાવવી હોય ભભૂતિ, તો એ ભભૂતિનો મંત્ર હોય છે, બરોબર. પણ આ બધું પવિત્ર મન પવિત્ર તનથી થાય, આમાં સાત્વિક રહેવું પડે ટૂંકમાં, બરોબર. આની આજુબાજુ બધા દેવી દેવતાનું રક્ષણ હોય છે, બરોબર. અને ધૂણો બધા વસ્તુ બે આપણે માનો કે કારણ ભોરણ વસ્તુ વાળેલી હોય તો ધૂણ આવે તો એ હવળી થઈ જાય, સમજ્યા? કોઈ પણ વસ્તુ નડતરવાળી હોય ધૂણામાં આવે એટલે એ હવળું થાય. જો આ ધવાડો નીકળે છે, આ ધૂણાનો આનો આશીર્વાદ છે. આમાં બધી જાતના ઉપવાસ થયા હોય, બધી જાતના અનુષ્ઠાન થયા હોય, બધી જાતના આમાં દેવી દેવતા આમાં હોમ હવન થયા હોય, બરોબર. પણ ધૂણો એટલે જાગૃત ધૂણો કહેવાય, અખંડ ધૂણો. ધૂણાના મંત્ર ઘણી વાર હું બોલ્યો છું, પણ આ મંત્ર આના ઓરિજિનલ. ઓમ નમો આદેશ ગુરુજી, હાથ પાવડી સિર પે જટા સોહી સાધુ કરે ધૂણી પાણી કા મતા આદિ નાથ દોનો ગુરુભાઈ. આજ્ઞા જો ધરતીમાં અગ્નિ જો અગ્નિ ભોગ અગ્નિ કાઢે સિરકારો ધૂણી પાણી સિદ્ધો કી વાણી. ગુરુ પ્રતાપે સેલાએ આણે ઝાડ પાડ બાંધી ઓઢ સેલે દીધી ગુરુ કી ઓઢ મંત્ર પડે ધૂણી છતાવે. હું કીધું ધૂણી છતાવે તો જીવ જંતુ નવ જલે, જલે તો મોક્ષ પાવે, જલે નહીં જમીન જલે નહીં આકાશ જલે નહીં ગિરિચુ મેરુ પર ધૂણી માતા પૂરો મન કી આશા. ધૂણી જાપ સંપૂર્ણ ભય તો શંભુ છે ગોરખનાથ કો દિયા. આ રીતનો મંત્ર હોવો જોઈએ ને આ ધૂણો ચેતાવ્યો હોય, બરોબર, તો જ એ કામ આપે. અને આજીવન ધૂણો ચાલુ રહે, પ્રગટ રહે, બરોબર. શિરડીમાં સાંઈબાબાનો ધૂણો છે, બગદાણામાં બજરંગદાસ બાપાનો ધૂણો છે, સત્તાધારમાં આ પાગીગા બાપાનો ધૂણો છે, બરોબર. પછી દત્તાત્રેય ભગવાનનો ધૂણો છે શેઠ ગિરનાર ઉપર, બરોબર. ઠેર ઠેકાણે ધૂણા છે. પછી અલગ અલગ ગુરુએ અલગ અલગ રીતે દીક્ષાઓ આપી હોય અને અલગ અલગ રીતના ધૂણા હોય છે, બરોબર. અને આ ધૂણો આપણા બાપ દાદા વખતનો આલ્યો હોય છે, જે મને મારા બાપ દાદા દેતા ગયા તે આપણે આ કરીએ છીએ, બરોબર. આ ધૂણો કહેવાય, ઓરિજિનલ ધૂણો, બરોબર. પછી આ એમ ઘણી પ્રકારના ગારનું હોય, તો એ લાદી નાખેલી હોય, બરોબર. બોલો બીજું. હવે કમેન્ટમાં એવું આવ્યું હતું કે બાપુ આ તમે અમુક અમુક આરાધ બોલો છો તો અમને વકલ પાડી પાડીને સમજાવો. એટલે હું તમને હવે આ બધું વકલ પાડી પાડીને સમજાવું છું, બરોબર, મારી રીતે. કે આ ધૂણાનું સમજાયું, એમાં હાર ફૂલ જોઈએ, બરોબર, એમાં લીંબુ જોઈએ ચારે બાજુ, એમાં સીપીઓ હોય, બરોબર, આ સીપીઓ અહીં પડ્યો હોય ધૂણા પર. પછી માનો કે આને ઢાંકી પણ દેવાય, એવું લાગે તો ઢાંકી પણ દેવાય, બરોબર. અને આવા હવનના લાકડા છે, હવનના લાકડાને થોડે થોડે અંદર નખાય એટલે આ ચેતન ધૂણો રહે, પવિત્ર રહે, બધું વાતાવરણ બધું પવિત્ર રહે. આની અંદર ગુગળ નખાય, લોબાન નખાય, બધું કરે અને આરાધ બોલે એટલે આરાધ આપણે ફળીભૂત થાય. એક તો હવનના ઝાડ નીચે આપણે બે આરાધ બોલતા ફળીભૂત થાય, અને આરાધ ધૂણો હોય એટલે કેટલું ફળીભૂત થાય, બરોબર. એટલે આ રીતે આ ધૂણાના દર્શન કરાવે. મેં તમને કમેન્ટમાં આવ્યું હતું કે બાબા એકવાર ધૂણાના દર્શન કરાવજો, દિયાજને તમે દીવાબત્તી કરવા બેહો, ધૂણો પ્રગટાવો ત્યારે અમને જરાક તમે બતાવજો. એટલે આ મેં તમને વિડીયો ઉતારીને બતાવ્યું છે, બરોબર. આ ધવાડો નીકળે છે ને આગળ થોડીક વાર અડધી કલાક જેવું થાય એટલે આ ઓટોમેટિક એના મને પ્રગટશે, બરોબર. એટલે થોડુંક મારામાં તમે ધ્યાન દેજો. હું તમને આ બધું ઓરિજિનલ લુપ્ત થતી હોય વસ્તુ બતાવું છું. આ બધી વસ્તુ લુપ્ત થવામાં છે, જે હું તમને અત્યારે પ્રેક્ટિકલ કરીને બતાવું છું, બરોબર? તો સબસ્ક્રાઈબ કરજો, બરોબર? અને ઓલું કહે છે ને, કમેન્ટ કરજો, બરોબર? પણ મજા આવે એવું સબસ્ક્રાઈબ તો કરવાનું. તો આ બધું હું હજી તમને ઘણું બતાવવાનું બાકી છે. આખું બ્રહ્માંડ આખું તમારે આગળ મૂકી દેવાનું છે, જેથી કરીને આ બધું લુપ્ત થાય છે ને એ લુપ્ત ન થાય. ખોટું ભલે લુપ્ત થઈ જાય, પણ સાચું ધૂણ સનાતન જે આદિ અનાદિથી હાલ્યું આવે છે એના થોડું લુપ્ત થવા દેવાય ભલામણ, બરોબર? એટલે સબસ્ક્રાઈબ કરજો. ઓકે, જય માતાજી.